ક્ષત્રિય કરણી સેના પરિવાર પંચમહાલ દ્વારા હાલમાં લોકસભા બે હજાર ચોવીસ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજ વિશે જાહેર વાણી વિલાસ કરી સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણીને દુભાવી છે, તે અંગે કાર્યવાહી કરવા માટે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. જિલ્લા ક્ષત્રિય કરણી સેનાના સંયોજક ગુરુરાજસિંહ ચૌહાણ દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ સામાજિક દરજાને લાંછન લગાવતી અભદ્ર બોલી વિરુદ્ધ કાર્યવાહી કરવા જિલ્લા અધિક્ષકને પણ રજૂઆત કરવામાં આવી હતી. તો આગામી લોકસભા સન બે હજાર ચોવીસના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના દ્વારા એક જાહેર સભામાં ક્ષત્રિય સમાજને અપમાનિત કરતા શબ્દો ઉચ્ચારવામાં આવેલા, જે અંતર્ગત સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે, જેના કારણે સમાજમાં તેના તીવ્ર પ્રત્યાઘાતો પડ્યા છે તેવું આગેવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો ચૂંટણી ટાણે માત્ર મત મેળવવાની ઘેલછામાં આ બિનજવાબદાર નિવેદનોના કારણે સમગ્ર સમાજમાં ભારે રોષ વ્યાપ્યો છે, ત્યારે આવા જાતિવાદ અભદ્ર નિવેદનોને અમે સખત રીતે વખોડી કાઢીએ છીએ અને લોકસભાના ઉપરોક્ત ઉમેદવાર દ્વારા આવા સમાજ વિરોધી નિવેદનનો વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી viral થઈ રહ્યો છે, જેથી સમાજમાં વિસંવાદિતા વિતાવતા આવા નિવેદનો કરનારા સામે યોગ્ય કાર્યવાહી કરવા પંચમહાલ ખાતે જવાબદારી સત્તાધીશોને આવેદનપત્ર દ્વારા વિનંતી કરાઈ હતી. સાથે જ પોલીસ અધિક્ષકને પંચમહાલ પણ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા મળી એમના પર પણ જેમ સામાન્ય વ્યક્તિ ઉપર પોલીસ ફરિયાદ થતી હોય તે જ રીતે પોલીસ ફરિયાદ નોંધવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તો આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા ક્ષત્રિય કરણી સેનાના હોદ્દેદારો સહિત ક્ષત્રિય સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
રૂપાલાને મારે કહેવું છે કે બાપુને તુકારો અને જીરામાં સુકારો બહુ નડે. આ તમે ક્ષત્રિય સમાજને અપમાનિત કરવાનું કામ કર્યું છે. તમે જાહેરમાં રાજા મહારાજાઓને અપમાનિત કરો અને તમે અમારા જે રજવાડાઓ પહેલાના શહીદો હતા, જેમણે આ દેશને બચાવવા, હિન્દુઓને બચાવવા માટે પોતાની કુરબાની આપી છે, એ શહીદોનું અપમાન કર્યું છે. તમે અમારી વીરાંગનાઓ જે જોહાર કર્યા છે, જે આગમાં કૂદ્યા છે, તેમનું અપમાન કર્યું છે. તમે પાંચસો બાસઠ જે રજવાડા અમારા રાજા મહારાજાઓ આપ્યા છે તેનું અપમાન કર્યું છે. પણ આ અપમાનનો ઘૂંટડો આ વખતે ક્ષત્રિય સમાજ પીવે નહીં અને જડબા તોડ જવાબ આપશે. આજ રોજ અમે આવેદનપત્ર તો આપ્યું જ છે સાહેબ, એમના માટે ફરિયાદ પર પણ અમે કાર્યવાહી કરવાના છે. કેમ કે આ એ જે રૂપાલો એમ કહેતો હોય કે મારી જીભ લપસી ગઈ છે, જીભ લપસી નથી, આ સ્ક્રિપ્ટ કંઈક કોઈક ઓફિસમાં લખાયેલી છે અને ત્યાંથી આ બોલાયેલી છે કે આ શું થાય છે જુઓ. પણ મારો ક્ષત્રિય સમાજ ઊંઘતો નથી. આ જવાબ તો આપવો પડશે, આપવો પડશે, આપવો પડશે. હમણાં અમે ચૂંટણી મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી સુધી અમારી વાત પહોંચાડી છે કે એમના પર ફરિયાદ થવી જોઈએ અને અમે ડીએસપી સહિત જે જે અમારા વિસ્તારના પોલીસ સ્ટેશનો આવે છે તેમાં અમે એફઆઈઆરની તજવીજ પણ અમે ચાલુ કરીશું. અને અમારી ચૂંટણી પંચને એક નમ્ર વિનંતી છે કે ગુજરાત હંમેશા શાંતિપૂર્ણ ચૂંટણીમાં માને છે અને આ શાંતિપૂર્ણ ચૂંટણીઓમાં આ રૂપાલા જેવા વ્યક્તિઓ અને રૂપાલા જેવા બીજા હો કેટલાક ભાંડો હશે એવા વ્યક્તિઓ કંઈક આગ ચંપી કરતા હોય તેવું અમને લાગી રહ્યું છે. એવું ઉમેદવારી પત્ર રદની વાત નથી સાહેબ, કાયદાકીય પગલાં રૂપાલા ઉપર લેવામાં આવે એવી અમારી ક્ષત્રિય કરણી સેના અને સમગ્ર ક્ષત્રિય સમાજની માંગ છે.
કિરણ ગોયલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.